બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આધુનિક સુવિધા સાથે રૂપિયા 2 કરોડ 16 લાખના ખર્ચે નવું બસ સ્ટેશન તૈયાર થઈ રહ્યું છે. અત્યંત આધુનિક સુવિધાથી સજ્જ નવા બસ સ્ટેશનનું ટૂંક સમયમાં જ લોકાર્પણ કરવામાં આવશે. રાણપુર શહેરમાં ધારપીપળા રોડ ઉપર આધુનિક સુવિધા સાથે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 2 કરોડ 16 લાખના ખર્ચે નવું બસ સ્ટેશન તૈયાર થઈ રહ્યું છે. નવું બસ સ્ટેશન તૈયાર થતાં જ લોકોમાં આનંદ છવાયો છે. ત્યારે તંત્ર દ્વારા, એસટી વિભાગ દ્વારા ટૂંક સમયમાં જ નવા બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવશે. અતિ આધુનિક સુવિધા સાથે સજ્જ આ નવા બસ સ્ટેશનનું ટૂંક સમયમાં લોકાર્પણ થશે. ત્યારે રાણપુર શહેરને અનેક નવી બસ એસટીની ફાળવવામાં આવશે અને તેને લઈને પણ લોકોમાં આનંદ ફેલાયો છે. લાંબા અંતરની અને ધાર્મિક સ્થાનોને જોડતી નવી એસટી બસ પણ ફાળવવામાં આવશે. 2 કરોડ 16 લાખના ખર્ચે સંપૂર્ણ રીતે તૈયાર થઈ ચૂકેલું આ નવા બસ સ્ટેશનનું ટૂંક સમયમાં લોકાર્પણ થશે. જ્યારે આ બાબત અમદાવાદ જિલ્લા એસટી વિભાગના હેડ સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે રાણપુરમાં જે નવું સ્ટેશન બન્યું છે તેનું 95% ઉપરનું કામ પૂર્ણ થઈ ગયેલ છે, ખાલી ટચિંગ જ બાકી છે. ત્યારે ટૂંક સમયમાં એન્જિનિયર દ્વારા બસ સ્ટેશન તૈયાર થઈ જશે તેવો રિપોર્ટ પણ આપવામાં આવશે, એટલે તરત જ આ બસ સ્ટેશનનું લોકાર્પણ થશે.